સાબરકાંઠા પોશીના તાલુકામાં ભયંકર અકસ્માત, બેના મોત અને અનેક ઘાયલ. સાબરકાંઠા પોશીના તાલુકામાં આંજણી રોડ પર ચંદ્રાણા ગામ નજીક ભયંકર અકસ્માત બન્યો છે. બે કમાન્ડર જીપ વચ્ચે અથડામણ બાદ બંને વાહનો રસ્તા નીચે ખાબક્યા. આ અકસ્માતમાં પ્રારંભિક માહિતી મુજબ એક વ્યક્તિનું ઘટનાસ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય ગંભીર રીતે ઘાયલ વ્યક્તિને નજીકની સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યું હતું. સારવાર દરમિયાન બીજી વ્યક્તિનું પણ મોત થયું. અકસ્માતમાં કુલ અઢારથી વધુ લોકો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા છે. ઇજાગ્રસ્તોને તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સ દ્વારા હિંમતનગર સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. મૃતકના શરીરને પીએમ માટે પોશીના સરકારી હોસ્પિટલ ખસેડાયું છે. પોલીસે ઘટના સ્થળ પર પહોંચી તપાસ શરૂ કરી છે અને અકસ્માતના કારણોની તપાસ હાથ ધરી છે.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત મિત્રો માટે ખુશખબર, ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. સબમર્સિબલ પંપના ડીલરો, ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટીસ્કેલ સિસ્ટમ. આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે. આ મશીન મેગ્નેટિક નથી. ડીલરશીપ આવકાર્ય.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે નો જ થયો અને ઉપજેય નો નીકળી.
ભલા માણસ, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
સંપર્ક Shrinathji agro corporation, Prahladnagar road, S G highway, Ahmedabad. સંપર્ક મનોજભાઈ, અઠ્ઠાણું બે પચાસ વીસ ત્રણ એકત્રીસ.